સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના ત્રણ લાખ જેટલા પશુપાલકો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. સાબરડેરી દ્વારા પશુદાણમાં પ્રતિ બેગે પચાસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આવતીકાલથી નવો ભાવ અમલમાં આવશે. પાસઠ કિલો પશુદાણની બેગનું સોળસો રૂપિયાના ભાવે વેચાણ પહેલા સાબરડેરી દ્વારા કરવામાં આવતું હતું. જો કે ભાવ ઘટાડો થતા આવતીકાલથી પંદરસો પચાસ રૂપિયાના ભાવે પશુદાણનું વેચાણ કરવામાં આવશે. સાબરડેરી દ્વારા પચાસ રૂપિયા ભાવ ઘટાડો કરવાથી દૈનિક આઠ લાખ રૂપિયાની બચત સાબર ડેરીને થશે. આ સાથે જ વાર્ષિક ત્રીસ કરોડ રૂપિયા જેટલો નફો પશુપાલકોને થશે. સાબર ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ દ્વારા દૈનિક અઢાર હજારથી વીસ હજાર બેગનું ઉત્પાદન થાય છે. જો કે પંદર હજાર કરતાં વધુ પશુદાણની બેગનું વેચાણ થઈ રહ્યું છે.
હા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના પશુપાલકો માટે સાબરડેરીના નિયામક મંડળે ત્રણ લાખ પશુપાલકો માટે જે પશુ આહાર દાણ બનાવી સભાસદોને પૌષ્ટિક આહાર તરીકે આપવામાં આવતો હતો, એ સાબરદાનની અંદર બોડીએ પચાસ રૂપિયા સાબરડેરીના નિયામક મંડળે ઓછા લેવા માટે નિર્ણય કર્યો છે. અને આનાથી પર ડે આઠ લાખ રૂપિયાનો સભાસદોનો ફાયદો થશે. મંથલી અઢી લાખ રૂપિયા અઢી કરોડ રૂપિયાનો ફાયદો થવાનો છે અને વાર્ષિક ત્રીસ કરોડ રૂપિયા જેટલો માતબર રકમ પશુપાલકોના ફાયદા રૂપે થશે. આ ધંધાને વધારે વ્યવસાયિક તરીકે અમલ કરવું અને ખેડૂતોને પોસાય એ દિશામાં નિયામક મંડળે નિર્ણય કરી પશુપાલકોના હિત માટે આ પચાસ રૂપિયા બોડીએ ઘટાડવાનો બોર્ડે નિર્ણય કર્યો છે. એ પોસઠ કિલો જે છે એમાં કોઈ ફેરફાર થતો નથી, એટલે એ વસ્તુ જે છે રૂટિન છે, આપણે જે બોડીએ ભાવ લે તેમાં પચાસ રૂપિયા ઘટાડીએ છીએ.
Bureau report, S twenty four news, Sabarkantha.